પ્રાચીન ભારત બ્રિટિશ અને મુગલ કાળમાં અશ્વદળ થકી અનેક નિર્ણાયક યુદ્ધો જીતાય છે. યુદ્ધ સમયે ઉપયોગમાં લેવાતા અશ્વદળ સંદેશ વ્યવહાર અને ગુપ્ત માહિતીની આપલે માટે જુદા જુદા પ્રાંતમાં જાતવાન અશ્વોનો ઉપયોગ કરાતો હતો અને જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. પરંતુ હાલના આધુનિક યુગમાં ધીરે ધીરે આ અશ્વકળા ભૂલાઈ રહી છે. જે અશ્વકળાને જીવંત રાખવા છેલ્લા 5 વર્ષથી બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે રાજ્ય સરકારના સૌજન્યથી બુદ્ધેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા દર વર્ષે 4 દિવસીય અશ્વ મેળાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે દર વર્ષની જેમ આ વર્ષે પણ 21 ફેબ્રુઆરીથી આ અશ્વ મેળાનો પ્રારંભ થઈ ગયો છે અને આ અશ્વ મેળામાં ગુજરાત રાજ્યમાંથી કચ્છ, કાઠિયાવાડ, જુનાગઢ, ભાવનગર, જામનગર, સુરત અને સમગ્ર ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ રાજસ્થાનના જોધપુર, શિરોહી, બાડમેર, ઝાલોદ અને પાલીના અશ્વપાલકો પોતાના અશ્વો સાથે અહીં આવી પહોંચ્યા છે અને અશ્વની યોજાતી વિવિધ હરીફાઈમાં ભાગ લઈ રહ્યા છે. તો આ અશ્વમેળામાં સારું પ્રદર્શન કરતા અશ્વપાલકો અને અશ્વનું ઇનામ આપી સન્માનિત પણ કરવામાં આવશે.
ભારતની સાચી સંસ્કૃતિ ગામડાઓમાં, નદીઓમાં અને પહાડોમાં વિસ્તરીને વિકસી છે. એ જ રીતે અશ્વશક્તિ જે રીતે લુપ્ત થઈ રહી છે, એ અશ્વશક્તિને ટકાવી રાખવાનો પ્રયાસ અમારી સંસ્થા દ્વારા થઈ રહ્યો છે, જેમાં ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સૌજન્ય પણ પ્રાપ્ત થઈ રહ્યું છે. આ અશ્વમેળા દ્વારા લુપ્ત થઈ રહેલી અશ્વશક્તિને અમે ફરીથી જનજાગૃતિ દ્વારા એ અશ્વશક્તિના પ્રાણ પૂરવાના પ્રયત્ન અમારા છે, જેમાં વિવિધ પ્રકારે લોકો એનો લાભ લઈ રહ્યા છે. આ ગામડાની સંસ્કૃતિને ટકાવી રાખવા, ભારતની સંસ્કૃતિને ટકાવી રાખવા, અશ્વશક્તિનું સન્માન કરવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા અહીંયા કાર્યક્રમ કરવામાં આવે છે. સરકાર એમાં અમને સહયોગ કરી રહેલ છે. લીલાધરભાઈ વાઘેલા સહિત વિવિધ મહેમાનો પણ આજે ઉપસ્થિત રહેલ છે અને આ કાર્યક્રમના દ્વારા અશ્વશક્તિને પ્રોત્સાહિત કરી અશ્વશક્તિને પુનઃસ્થાપિત કરવાનો વિચાર અમારો છે.
હું અમદાવાદથી આવી છું. મેં કરાઈકેમ પોલીસ એકેડમીમાંથી ટ્રેનિંગ લીધી છે અને મને હોર્સ રાઇડિંગનો શોખ નાનપણથી રહેલો છે અને અહીંયા જસરામાં મેં ઘોડસવારીમાં ભાગ લીધો છે, ટ્રેડ પેકિંગમાં અને જમ્પિંગમાં ભાગ લીધેલો છે.
તો અશ્વમેળાની અંદર ગુજરાત રાજ્ય પોલીસ અશ્વદળના અશ્વો પણ સતત 4 દિવસ આ અશ્વમેળામાં રહી અશ્વો જોડે વિવિધ કરતબ જોવા કે ટેન્ટ પેકિંગ, જમ્પિંગ કરાવી અહીં મેળો માણવા આવતા લોકોને મનોરંજન પૂરું પાડે છે. તો પોલીસ દ્વારા વિવિધ પ્રકારના ડોગ શો અને કેમલ શો પણ યોજાયા હતા. તો 40 કિલોમીટરની હોર્સ રેસ ખાસ આકર્ષણ જમાવ્યું હતું.
હું મહેસાણા પોલીસ હેડક્વાર્ટર્સથી આવી છું અને ત્યાં હું ટ્રેનિંગ લઉં છું. હું જસરામાં પાર્ટિસિપેટ કરવા આવી છું અને ત્યાં મેં કાલે સવારે એન્ડ્યોરન્સ રેસ જે યોજાઈ હતી તેમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો. કાલે મટકા ફોડ પણ થઈ હતી, તેમાં પણ મારો ફર્સ્ટ રેન્ક હતો અને આજે ટેન્ટ પેકિંગ અને જમ્પિંગમાં પણ મેં પાર્ટિસિપેટ કર્યું છે.
જો કે આ જસરા અશ્વમેળામાં મહિલા શક્તિનો જલવો પણ જોવા મળ્યો હતો, જેમાં ધોરણ 11માં અભ્યાસ કરતી પ્રાચી મોદી મહેસાણા હેડક્વાર્ટર્સના અશ્વદળમાં સામેલ થઈ અહીં અશ્વ મેળામાં યોજાતી વિવિધ ઇવેન્ટમાં ભાગ લીધો હતો અને જે 20 કિલોમીટરની એન્ડ્યુરન્સ રેસમાં પ્રથમ નંબરે આવી ગૌરવ પ્રાપ્ત કર્યું છે. તેમની સાથે તેમના માતૃશ્રી જયશ્રી મોદીએ તેઓ પણ ઘોડેસવારીમાં ભાગ લીધો હતો અને આ સિવાય ટીવાયબીએમાં અભ્યાસ કરતી અને કરાઈ અકાદમી ખાતે ટ્રેનિંગ મેળવતી કૃષ્ણા પરમારે પણ જમ્પ રાઇડિંગ એન્ડ્યુરન્સ દોડમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું, જેમાં તે જમ્પમાં ફર્સ્ટ નંબરે આવી હતી. તો રાજસ્થાનમાં મારવાડ અશ્વ પ્રજનન સંસ્થાના સચિવ પૂજા હિત ગોહલોત પણ આ મેળામાં અશ્વ માર્ગદર્શનની જવાબદારી નિભાવી રહ્યા છે અને અહીં આવતા અશ્વપાલકોને અશ્વનું પૂરતું માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આમ જસરા ખાતે યોજાઈ રહેલ અશ્વ મેળામાં મહિલા સશક્તિકરણનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ RD Goswami, PSI mounted, Mehsana. હું મારા મહેસાણાના 8 ઘોડા લઈ અને અહીંયા જુદી જુદી કરતબો બતાવવા માટે હોર્સ રાઇડિંગ સ્કૂલના છોકરાઓ તેમજ રાઇડરો લઈને આવેલા છે. ઇન્ડોરેશન, એ પછીની જે single tent packing, double tent packing, triple tent packing, jumping, જુદી જુદી કરતબો બતાવવા માટે મારા 8 ઘોડા સાથે હું લઈ અને અહીંયા ભાગ લેવા માટે આવેલો છું અને પબ્લિકને મનોરંજન પૂરું પાડે છે.
આ અશ્વ મેળાની સાથે સાથે અહીં લોકોને મનોરંજન પૂરું પડી રહે તે માટે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને અશ્વ મેળો માણવા આવતા લોકો ચકડોળ જેવી રાઇડ્સમાં બેસી ભરપૂર આનંદ મેળવી રહ્યા છે. હાલમાં તો આ નાનકડું જસરા ગામ અશ્વ મેળા થકી અને અહીં લાગેલ વિવિધ પ્રકારના સ્ટોલ અને આનંદ મેળાથી સુંદર ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન કરાવી રહ્યું છે. મુકેશ સોનીનો રિપોર્ટ, લાખણી.